પીજો, બે ગ્લાસ, પાંચ ગ્લાસ, જેટલી ભાવે એટલી.
મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ ચાલુ છે અને ગરમી પણ પડી રહી છે, ત્યારે અમદાવાદમાં નિઃશુલ્ક છાશ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ કયા આયોજન કર્યું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર. અત્યારે આપણે ઊભા છે અમદાવાદના ગોતા ચોકડી વિસ્તારમાં અને અહીં સીમારો કંપની દ્વારા ફ્રીમાં છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, પાછળ સીમારો કંપની છે જેના થકી આયોજન કરવામાં આવ્યું છે અને લોકોને ફ્રીમાં છાશ આપવામાં આવી રહી છે અને લોકો છાશનો આનંદ માણી રહ્યા છે અને ઠંડક મેળવી રહ્યા છે. ત્યારે આપણે અહીંના જે છાશ વેચે તેમની સાથે વાતચીત પણ કરીશું. જી સર, આ આયોજન કર્યું, શું કહેવા માગશો? કઈ કઈ રીતના આયોજન કર્યું છે અને કઈ રીતે વિચાર આવ્યો આયોજન કરવાનો, અને તમારું નામ પણ જણાવો.
મારું નામ મિતુલ છે.
હા,
સિમેરો અમારી બ્રાન્ડનું નામ છે અને આ અમારું એક એક્ટિવિટી દર વર્ષે ઉનાળામાં અમે કરતા જ હોઈએ છીએ. અલગ અલગ અમારા મિત્ર વર્તુળ છે આખું. સેટેલાઇટની અંદર અમારા બે કેમ્પ છે છાસના. કાલુપુર ટંકશાળમાં પણ અમારા એક મિત્ર વર્તુળ છે, એમનું પણ છાસનો કેમ્પ હોય છે. અને અહીંયા દીપભાઈ, દેવભાઈને એ લોકો અહીંયા પણ આયોજન કર્યું છે. તો ઉનાળામાં જનરલી આ પ્રવૃત્તિ અમારી.
કેટલા વાગે શરૂ થાય છે આ છાશનું વિતરણ?
અગિયાર વાગે, બે વાગે, દોઢ બે વાગ્યા સુધી.
અગિયાર વાગ્યાથી કેટલા વાગ્યા સુધી? તો અગિયારથી બે વાગ્યા સુધી છાશનું વિતરણ થઈ રહ્યું છે. આ તમે જોઈ શકો છો, લોકો છાશનો આનંદ પણ માણી રહ્યા છે અને ઠંડી મજાની સરસ મજાની છાશ મળી રહી છે ને અને અમદાવાદમાં અનેક વિસ્તારોમાં આ છાશ વેચી રહ્યા છે અને લોકો અહીં જેટલા મુસાફરો હોય, અહીંયા અવર જવર કરતા હોય, અહીંયા સ્થાનિકો રહેતા હોય, પછી અહીંયાથી બીજી જગ્યાએ જતા લોકો પણ છાશ પીવા આવી રહ્યા છે. અને જોઈ શકો છો, ગણપતિ બાપા મોરિયા અને આ સીમારો કંપની આ છાશનું વિતરણનું આયોજન કર્યું છે અને તેની મુખ્ય બ્રાન્ચ તમે સામે જોઈ શકો છો, સીમારો. આ સીમારો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકો છાશનો આનંદ પણ લઈ રહ્યા છે. હવે પૂછીશું કેટલા લોકોને. જી, આપનું નામ જણાવો, છાશ પીને કેવું લાગ્યું આમ?
Ready ready.
હા, જો તો કહી શકાય કે ઉનાળાની ઋતુમાં અનેક લોકો દૂર દૂરથી આવી રહ્યા છે અને અહીં છાશનો ફ્રીમાં આનંદ મેળવી રહ્યા છે, કારણ કે અનેક લોકો કહી શકાય કે છાશનો આનંદ મેળવી રહ્યા છે. રિક્ષા ચાલકો હોય કે પછી મુસાફરો હોય, તમામ લોકો આ છાશ પીને પોતાનું કહેવાય કે ઠંડક મેળવી રહ્યા છે. અને આ સીમારો કંપની દ્વારા અનેક અનેરું આયોજન કરવામાં આવ્યું છે, જેથી મુસાફરોને અને અહીં સ્થાનિકોને છાશનો આનંદ મળે. તમામ લોકો ફ્રીમાં નિઃશુલ્ક છાશ તમને અહીં પીવા મળી જશે. જોઈ શકો છો, લોકો છાશનો આનંદ પણ માણી રહ્યા છે અને અનેક લોકો આવી પણ રહ્યા છે. અને લોકો જે મુસા કઈ કહેવાય કે બિઝનેસ કરતા, નાનો મોટો ધંધો કરતા હોય, લારી ચલાવતા હોય કે પછી અહીંયા અવર જવર કરતા હોય, રિક્ષામાં મુસાફરો હોય, તમામ લોકો આ કહેવાય કે છાશનો આનંદ લઈ રહ્યા છે. અમદાવાદમાં ગોતા વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે. રોજ અગિયારથી બે અ, ફ્રીમાં છાશ વિતરણ કરવામાં આવે છે. દર વર્ષે આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ આયોજન અ, કર્યું છે અને લોકો છાશનો આનંદ પણ મેળવી રહ્યા છે. હું તમને છાશ પણ બતાવીશ અને પીને બત- બતાવીશ કે કેવી પ્રકારની છાશ અહીં મળે છે. એક મોટું કેન મૂકવામાં આવ્યું છે, જોઈ શકો છો, સરસ મજાની મસાલેદાર છાશ છે જે લોકો માટે ફ્રીમાં નિઃશુલ્ક વિતરણ થઈ રહ્યું છે અને આ એક સેવાનું કામ પણ કહી શકાય અને લોકો હોશે હોશે એ છાશનો આનંદ પણ માણી રહ્યા છે. અમદાવાદમાં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તે આ જે લોકોએ આયોજન કર્યું છે તેમને આપણે ધન્યવાદ પણ પાઠવવા જોઈએ, કારણ કે આ રીતના ગરમીમાં સરસ મજાની ઠંડી છાશનું વિતરણ કરી રહ્યા છે. આ તેમની કંપની સીમારો, તેની બિલકુલ સામે જ આ આ છાશનું આયોજન કરવામાં આવ્યું છે. કંપની દ્વારા છાશનું સરસ મજાનું નિઃશુલ્ક છાશ વિતરણનું આયોજન કર્યું છે, તેને આપણે પણ એક છાશ લીધી છે અને તેનો આનંદ લઈ રહ્યા છે. અને પાછળ મારી પાસે જોયું, છાશનું વિતરણ પણ ચાલી રહ્યું છે. જો તમે અમદાવાદમાં રહો છો, ગોતા વિસ્તારમાં આવ્યા છો, તો અહીં નિઃશુલ્ક છાશ પીવાનું ચૂકતા નહીં. તમને ફ્રીમાં છાશ મળશે. અગિયારથી બેનો ટાઈમ છે, તો જો તમે ગોતાની આસપાસ રહેતા હો તો આ છાશનો આનંદ માણવા ચોક્કસ આવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.